ગામડા તમને હાલ દેવા છે. હા?
આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ તમામ સન્માન્ય આગેવાનો, સામે બેઠેલા સરપંચશ્રીઓ, પદાધિકારીઓ, ગ્રામ પંચાયતના, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જુદા જુદા ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, યુવાનો અને ભૂલકાઓ, સૌ માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી લઈએ. બીજી તાળી જે લોકોએ મને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવીને તમારી વચ્ચે હું જ્યારે ધારાસભ્ય બનીને આવ્યો છું, એવા ડેડિયાપાડા અને સાગબારા લોકો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, આગળના વક્તાઓએ કીધું, આગળના વક્તાઓએ કીધું કે નર્મદા ડેમમાં આપણા આટલા બધા ગામો ગયા, ત્યાં નેર નીકળી એમાં ગામોની જમીનો ગઈ, વીજળીની હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, અને આપણે પાણી તો જોઈ શકીએ છીએ, પણ પાણી આપણે પીવાના પાણી માટે પણ ફાંફા મારવા પડે છે. ત્યારે આપણા નેવસિંહ સરપંચે અને નરેન્દ્રભાઈએ કીધું કે આ લોકો જો આવનારા દિવસોમાં પણ પાણી નહીં આપશે, ત્યારે હવે આઝાદીના તો 78 વર્ષ સુધી રાહ જોઈને બેઠા, પણ આવનારા દિવસોમાં પાણી નહીં આપે ત્યારે હવે કોઈ ધારણા કે આંદોલન કે આવેદન નિવેદન પત્ર આપણે કરવાનું થતું નથી. હવે નર્મદા નદી, નર્મદા ડેમ જ્યારે પણ એલાન અમારે કરવાનું થશે, અમે એલાન કરીશું, તમે બધા આવી જજો, આપણે નર્મદાની મુખ્ય કેનાલ જ બંધ કરાવી દઈશું. પાણી બંધ. તમે 500 કિલોમીટર કચ્છમાં લઈ જાઓ છો, તમે 1000 કિલોમીટર નહીં પણ 5000 કિલોમીટર કાશ્મીર લઈ જાઓ. બોલો. તમે 500 કિલોમીટર કચ્છમાં લઈ જાઓ, તમે 500 નહીં, 5000 કિલોમીટર કાશ્મીર લઈ જાઓ, અમને વાંધો નથી. પણ જે લોકોના ગામો ગયા છે, જે લોકોએ પોતાની મહામૂલી જમીનો આપી છે, એ લોકોને પીવા સુદ્ધાનું પાણી તમે આપવા નહીં માંગતા હોય, તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ એક થશે અને નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરવાની અમને ફરજ પડશે, તો અમે બંધ કરાવી દઈશું. ઘણાને થતું હશે કે આદિવાસીઓ કોણ છે, આજની આ જનજાગૃતિની મીટિંગ કેમ રાખવામાં આવી? ત્યારે આદિવાસી કોણ છે એનો સંદેશો આપવા માટે સૌ પ્રથમ સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બાબા બાબા બાબા. ઓ બાબા બાબા બાબા. આ અમારો આદિવાસી છે. હા બાબા બાબા બાબા. હા બાબા બાબા એટલે આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ ઊભો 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 આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઊભો ઊભો કરી શકે. આદિવાસી જ કરી શકે, આદિવાસી જ કરી શકે. ગમે એવો ખમીરવંતી હોય, ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય, ગમે તેવો હોય, કોઈના બાપની તાકાત નથી કે ઊભું ઊભું અહીંયા કરી શકે. આ વિસ્તારમાં જો કોઈ ઊભું ઊભું કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે, એનો પાવર છે. આપણા ગામમાં આપણું રાજ, આદિવાસી એનો માલિક છે, મૂળ માલિક છે. હું ચૈતર વસાવા નથી કહેતો, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, દેશનું બંધારણ કહે છે, યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે. મૂળ માલિક આ દેશનો આદિવાસી છે, સુપ્રીમ કોર્ટ કહે છે. ત્યારે આજે આદિવાસીઓને આ સરકારોએ મજદૂર બનાવી દીધા છે. આજે દાદાઓએ કીધું, અમારી પણ જમીનો છે, અમને પણ પાણી આપો, અમારા બાળકોને પણ શિક્ષણ આપો, અમારા યુવાનોને પણ રોજગાર આપો. પણ આ સરકારો જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી માંગતી. અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માંગતી. આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી. આગળ પાનવડમાં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી. આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે. આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે. બંધારણની આર્ટિકલ 241 ક તમે વાંચી લેજો. આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર, ટીડીઓ, પ્રાંત કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ. અમે આદિવાસી અને જે લોકો RSS ની વિચારધારા વાળાએ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય, ચૈતર વસાવા અહીંયા નહીં આવે, એના માટેના કાર્યક્રમો પોલીસ પર દબાણ કરાવીને રદ કર્યા હોય, તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વીડિયો બનાવતા હોય તો બનાવી લેજો. तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या आंडू पांडू गांडू समझ के रखा है क्या? ये आदिवासी है, आदिवासी। यहाँ आदिवासियों का राज चलेगा। અમે કોઈના પર અધિકારોની ભીખ નથી માંગતા. સંવિધાનમાં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓને અધિકારો આપ્યા છે. આ શેડ્યુલ એરિયા છે.
અને સંવિધાનમાં લખ્યું છે, શેડ્યુલ એરિયામાં આદિવાસીઓનું સ્વશાસન, ગ્રામ સભાના પાવર છે, રૂઢિગત ગ્રામ સભાના પાવરો છે. ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે, ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે, નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે. ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. આજે તમે જોઈ લો, આદિવાસી એટલે કોણ? આદિવાસી એટલે આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી. આદિવાસીઓનો ઇતિહાસ તમે વાંચી લેજો. મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો ઇતિહાસ વાંચી લેજો. સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇતિહાસ તમે વાંચી લેજો. 9 થી 10 હજાર વર્ષ પહેલાની એ સંસ્કૃતિ, સભ્યતા એ આપણા આદિવાસી પૂર્વજોની સંસ્કૃતિ હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચશો, સીતા રામાયણમાં શબરી ભીલનો ઉલ્લેખ આવે છે, હનુમાનજીનો ઉલ્લેખ આવે છે, નિષાદ રાજાનો ઉલ્લેખ આવે છે. એ આપણા પૂર્વજો હતા, એ આપણા આદિવાસીઓ હતા. મહાભારત ઉઠાવીને વાંચી જોજો, એમાં જે